નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી. ઉનાળાની અંદર તમે તલનું વાવેતર કરી ચૂક્યા છો તો તમારા તલ ત્રીસ દિવસની આસપાસ થયા હોય તો કેવું ખાતર આપવું જોઈએ અને ખાતર શા માટે, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ખેડૂત મોલ ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાનાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી ખેતીલક્ષી માહિતી એ આપ લોકો સુધી સરળતાથી પહોંચી શકે એવી જ આશા સાથે. તો આપણે તલનો વાનસ્પતિક ગ્રોથ કરવા માટે આપણે એન છેતાલીસ એટલે નાઇટ્રોજનયુક્ત ખાતર તરીકે યુરિયાનો આપણે વર્ષોથી ઉપયોગ કરતા આવ્યા છીએ અને એક આપણી પરંપરા પણ રહેલી છે કે તલની અંદર સૌ પ્રથમ ખાતર એ આપણે યુરિયા જ આપવું જોઈએ, એટલે કે એન છેતાલીસ આપવું જોઈએ. પરંતુ વનસ્પતિને પોતાનું જીવનચક્ર ચલાવવા માટે એને પોષક તત્વો, ગૌણ પોષક તત્વો અને સૂક્ષ્મ પોષક તત્વોની જરૂરિયાત રહેતી હોય છે. ખાસ કરીને ગૌણ પોષક તત્વના મુખ્ય પોષક તત્વ તરીકે સલ્ફરની પણ તલના પાકને ખૂબ અગત્યની અને મહત્વની જરૂરિયાત હોય છે. જેમ કે તમે કોઈ પણ પ્રકારનું શાક તમે આરોગતા હોય તો એની અંદર મુખ્ય ત્રણ કે ચાર વસ્તુની જરૂરિયાત હોય છે. એમાં એક છે શાકભાજી, બીજું છે તેલ અથવા પાણી અને મસાલા. તો આનું ઓબ્ઝર્વ તમે કરો તો એમાંથી સૌથી મહત્વની બાબત એવી આવે કે સૌથી વધુ કોઈ જરૂરિયાત હોય તો એ શાકભાજીની છે અને સૌથી ઓછી કોઈ જરૂરિયાત હોય તો એ મસાલાની છે. તો મસાલામાં શું નોટિસ થાય કે સૌથી ઓછી જરૂરિયાત એ મસાલાની છે, પરંતુ એના વગર ચાલતું પણ નથી. એવું જ કામ એ ગૌણ પોષક તત્વની અંદર એ સલ્ફરનું છે. એની જરૂરિયાત એ ખૂબ ઓછી છે, પરંતુ એના વગર ચાલતું પણ નથી. તો તમે નાઇટ્રોજન યુક્ત ખાતરની સાથે જો તમે સલ્ફરનો ઉપયોગ કરશો તો એની અંદર તમને સારામાં સારા પરિણામો જોવા મળશે. પરંતુ સલ્ફર શા માટે એવો કોઈને પ્રશ્ન થતો હોય તો એના વિશેની જો વાત કરવામાં આવે તો સલ્ફર એ તલ એ તેલીબિયા વર્ગનો પાક હોવાથી તલના પાકની અંદર ખાસ કરીને તેલની ટકાવારી વધારવાનું કામ એ સલ્ફર કરે છે. ત્યાર પછી નાઇટ્રોજન યુક્ત તમે ખાતર નાખતા હોય અને એની સાથે જો સલ્ફર નાખો તો એની અંદર ખાસ કરીને નાઇટ્રોજનની એફિશિયન્સી એટલે કે એની કાર્યક્ષમતા વધારવાનું કામ એ સલ્ફર કરે છે. ફૂલોની સંખ્યા અને ફળના કદમાં પણ વધારો કરે છે અને ખાસ કરીને સલ્ફર એ જમીનના પીએચને પણ અથવા તો પાણીના પીએચને મેન્ટેન કરે છે. આના સૌથી મહત્વના અને અગત્યના ફાયદાઓ છે.
ત્યાર પછી સલ્ફર તમે એવું જ વિચારતા હશો કે એ માત્ર ને માત્ર એ ખાતર તરીકે કામ કરે છે, પરંતુ સલ્ફર એ માત્ર ને માત્ર ખાતર તરીકે નહીં, પરંતુ એ ઘણી વખત ફૂગનાશક તરીકે પણ કામ કરે છે. જે ફૂગના સ્પોરોકોનું ડેવલપમેન્ટ થતું હોય એને તુરંત રોકી દે છે. સલ્ફર એ અલગ અલગ વનસ્પતિની અંદર અલગ અલગ ફૂગને કંટ્રોલ કરે છે, જેમ કે powdery mildew, rust, leaf spot જેવી અનેક ફૂગને આ કંટ્રોલ કરે છે. એટલા માટે ફૂગનાશક તરીકે પણ એ તલના પાકની અંદર કામ કરશે. જો તમે તમારા જમીનનો કુલ ક્ષેત્રફળનો અમુક હિસ્સો માત્ર ને માત્ર નાઇટ્રોજન યુક્ત ખાતરોથી એને ટ્રીટ કરો અને અમુક હિસ્સો નાઇટ્રોજન યુક્ત ખાતર એટલે કે યુરિયાની સાથે સલ્ફર મિક્સ કરીને જો તમે તમારા પાક ઉપર આપો તો આ બંને વચ્ચે તમને ઘણા અંશે તફાવત જોવા મળશે. અને જો તમને આની અંદર તફાવત જોવા મળે તો તમારો અનુભવ એ અમને કોમેન્ટ બોક્સમાં લખીને તમારો અભિપ્રાય અમને જણાવો, જેથી કરીને તમારો અભિપ્રાય એ ઘણા બધા ખેડૂત મિત્રોને હકારાત્મકતા સાબિત કરશે. એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.